ભરૂચ જિલ્લાના અમલેશ્વર ખાતે રૂપિયા સોળ પોઈન્ટ છાસઠ કરોડના ખર્ચે નિર્માણ પામેલ જેટકોના નવા છાસઠ કેવી સબસ્ટેશનનું નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. Gujarat Energy Transmission Corporation Limited દ્વારા ભરૂચ તાલુકાના અમલેશ્વર ખાતે નિર્માણ પામેલા છાસઠ કેવી સબસ્ટેશનનું રાજ્યના નાણાં વિભાગ, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. વધુમાં મંત્રીએ ઉમેર્યું કે દેશમાં સૌ પ્રથમ ક્લાઇમેટ ચેન્જ અને સોલાર પોલિસી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં લાગુ કરવામાં આવી છે, ત્યારે સોલાર પોલિસીના અમલીકરણમાં સમગ્ર દેશમાં આપણું ગુજરાત અગ્રેસર છે. પવન ઉર્જામાં પણ નંબર વન રાજ્ય છે. સોલાર રૂફટોપમાં સમગ્ર ભારતની બ્યાસી ટકા સોલાર રૂફટોપ ગુજરાતમાં લાગેલી છે. નિકાસ ક્ષેત્રે પણ ગુજરાત અગ્રેસર છે. માત્ર એટલું જ નહીં પણ મોદીજી સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણની ભેટ આપી સમગ્ર ગુજરાતને એક ટુરિઝમ ડેસ્ટિનેશન બનાવ્યું છે. ગુજરાત વિકાસના માર્ગ પર સતત આગળ વધતું રહે અને તેમાં નાગરિક તરીકે આપણે સૌ સહભાગી બનીએ તેવી પણ અપીલ કરી હતી. અમલેશ્વર સ્થિત છાસઠ કેવી સબસ્ટેશન કુલ ચાર હજાર નવસો ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલું છે, જેના માટે અંદાજિત રૂપિયા સોળ પોઈન્ટ છાસઠ કરોડનો ખર્ચ થયો હતો. આ સબસ્ટેશનની કુલ સ્થાપિત ક્ષમતા ત્રીસ એમવીએ છે. આ સબસ્ટેશનમાંથી નીકળતા નવા અગિયાર કેવી ફીડરોમાં જ્યોતિગ્રામના આમદલા અને અમલેશ્વર, જ્યારે ખેતીવાડી ફીડરમાં ચોલાદનો સમાવેશ થાય છે. અમલેશ્વરનું છાસઠ કેવી સબસ્ટેશન રાજ્ય સરકારની કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત ખેડૂતોને દિવસ દરમિયાન કૃષિ વીજ પુરવઠો પૂરો પાડવાના આશયથી નિર્માણ પામ્યું છે. આ સબસ્ટેશનથી સ્થાપનાથી આજુબાજુના પંદર કિલોમીટર વિસ્તારમાં આવેલ રહેણાંક, વાણિજ્ય અને ખેતીવાડી એમ મળીને કુલ સત્તર ગામોના અંદાજે બાવીસ હજાર જેટલા લોકોને વધુ સાતત્યપૂર્ણ અને વિક્ષેપ રહિત વીજળી પૂરતા દબાણથી પૂરી પાડવામાં આવશે, જેમાં અમલેશ્વર, ચોલાદ, વાંસી, કલ્લા, નવેઠા, વેસદડા, આમદદા, ભુવા, સંખવાદ, કેશરોડ, ભાડભૂત, મહેગામ, મનાડ, કાસવા, એકસાલ, મનુબર અને કરમાડ ગામોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના સભ્ય વિદ્યાબેન વસાવા, રાજ્યસભાના પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર, ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, જેટકોના એમડી ઉપેન્દ્ર પાંડે, જેટકોના અધિકારીઓ કે એચ રાઠોડ, એવી રાઠોડ, પી આર પટેલ, અધિક મુખ્ય ઇજનેર એમ જે વસાવા સહિત સ્થાનિક અગ્રણીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.